નિવૃત્ત આર્મીમેન નયનસિંહ ડોડીયા વિરુદ્ધ નોંધાયેલ ગંભીર પોલીસ કેસને લઈ આવેદનપત્ર પાઠવ્યું. ફુલસરના કર્મચારીનગરમાં રહેતા ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજના નિવૃત્ત આર્મીમેન નયનસિંહ ડોડિયાને તેમના પડોશીને બાઇક ધીમું ચલાવવા બાબતે માથાકૂટ થઈ હતી, જેમાં પોલીસે બંને પક્ષની ફરિયાદ નોંધી હતી. જેમાં નયનસિંહ ડોડીયા વિરુદ્ધ બોરતળાવ પોલીસે જીવલેણ હુમલાનો ગુનો નોંધ્યો હતો, જેના વિરુદ્ધમાં ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ, ભાવનગરના વિવિધ સંગઠનો તથા કરણી સેના પરિવાર દ્વારા ભાવનગર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી ગંભીર કલમને દૂર કરવાની માંગ કરવામાં આવી હતી.
વંદે વંદે જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.
હા, નિવૃત્ત કોઈ બીજી અદાવત હતી?
નહીં, ક્યારેય નથી.
ઓળખતા નથી સાહેબ અમે.
સાહેબ, બીજી એક વાત કે આ નહીં છે ને, અત્યારે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આપણે ખાણ ખનીજ ડિપાર્ટમેન્ટમાં જોબ કરે છે, ડ્રાઈવર
यहाँ पे
ગાર્ડ તરીકે.
આર્મીની નોકરી પૂર્ણ કરીને હવે
ચલો देखते हैं, मैं करवाता हूँ, बात करते हैं पुलिस से।
જઈ છે, એક માર્ગદર્શન સાહેબ આપો અને
માર્ગદર્શન વગેરે તો પોલીસ જ આપી શકે, કારણ કે હું એનો એક્સપર્ટ નથી, પરંતુ વાત કરી લઈએ પોલીસ સાથે. મતલબ એમાં જે તમે કહો છો અને પોલીસ પાસે પણ સીસીટીવી તો હશે જ.
હા, છે છે છે.
અને આ જે ત્રણસો સાતની કલમ જે પણ લગાડી છે, તો આ સામાવાળા લોકોએ એફઆઈઆર કરી છે?
એફઆઈઆર કરી છે, જી.
કરી છે, હા.
અને આ જે સોળ વર્ષનો છોકરો જે બાઇક કે ગાડી વગેરે ચલાવે છે, તો એના ઉપર પણ એફઆઈઆર કે કોઈ કેસ થયો છે?
એમની અટક થઈ છે, પોલીસે વાત કરી ને.
અને પ્લસ સર, સોળ વર્ષનો છે એટલે એની પાસે લાયસન્સ પણ નથી, બટ સર એ સ્ટંટબાજી ફૂલ કરી બધાને ટૂંકમાં નુકસાન પહોંચે એ રીતે બાઇક ચલાવીને આખું વાતાવરણ.
આ કયા સમાજનો છે આ છોકરો, પરિવાર આ
હવે સર, એ ખ્યાલ નથી, પણ હવે
નહીં, પણ તમારા મોહલ્લામાં રહે છે ને?
હા, એ એ દરબાર છે.
એ પણ દરબાર છે.
હા, એ દરબાર છે.
અને ફોનમાં મારા હસબન્ડે જ્યારે એને વાત કરી ને એના ફાધરને, એટલે એના ફાધરે એમ કીધું કે એ એવી રીતે જ બાઇક ચલાવશે, તમારે લોકોને કર્મચારી, અમે હજી નવા જ રહેવા ગયા છીએ, મારે બે જ વર્ષ થયા છે કર્મચારી મારા હસબન્ડને, એટલે એ ફોનમાં એવું કીધું એટલા માટે પછી મારા હસબન્ડે એની બોલાચાલી થઈ.
સાહેબ મહત્વની
સાહેબ, એ લોકો આમના ઘર સુધી જઈને એમને મારવા માટે જાય છે, આ લોકો સામે નથી ગયા,
હુમલો કરે
અમે ગયા જ નથી.
અને હથિયારો સાથે આવે છે,
હથિયારો સાથે. અને જો સાહેબ એને ઈરાદો હોય કોઈ ઈજો ઈજા પહોંચાડવાનો તો એ ભાઈ સીધા ફાયરિંગ કરી શકતા હતા, પણ એને હવામાં
કદાચ સર
એટેમ્પ પણ કરે.
તમે વિડીયોમાં જોશો કે સીધું હવામાં ફાયરિંગ કરે છે.
બધા બધા પ્રૂફ છે મારી પાસે સર.
બીજું સાહેબ, બંને ભાઈઓ આર્મીમાં સોળ વર્ષ અઢાર વર્ષની નોકરી પૂર્ણ કરીને આવ્યા છે. એમના સસરા પણ આર્મીમાંથી નોકરી પૂર્ણ કરીને આવ્યા છે.
આર્મીમાં હતા.
એક પ્રતિષ્ઠિત ફેમિલી છે સાહેબ, અને કોઈના ઘરે એ કોઈ ઝઘડો કરવા માટે નથી ગયા સાહેબ. અને આપણા ઘરે કોઈ આવે તો આપણે સ્વબચાવ તો કરી શકીએ ને સાહેબ.
અમારી પાસે કોઈ જાતના હથિયાર
અને સર
અને રિવોલ્વર જે છે તમારા હસબન્ડ પાસે લાયસન્સ
નતા સર. હા હા, લાયસન્સ છે.
લાયસન્સ
રિવોલ્વર હશે, આર્મીનું છે કે
હા, છે છે. હા, આર્મીનું છે,
આર્મી આર્મી.
સિવિલ?
આર્મીનું જ છે.
આર્મીનું.
હા હા,
અને સર કદાચ સર સ્વ બચાવમાં ફાયરિંગ ના કર્યું હોત તો સર પરિસ્થિતિ બહુ ખરાબ જ હોત, બહુ જ ખરાબ હોત,
પરિસ્થિતિ અઘરી થાય સાહેબ.
એટલા માટે સર.
કદાચ કલ્પના ના કરી શકાય.
બીજું સાહેબ, આના લીધે અસર એવી થાય, કલમ ત્રણસો સાત લાગુ થઈ છે એટલે એ પ્રમાણે એની કાર્યવાહી થાય, એમને જામીન પણ નથી મળતા અને ખોટી રીતે હેરાન થાય છે સાહેબ.
હમ
સમાજમાં એક ખોટો દાખલો બેસે કે ભાઈ ખોટી રીતે પણ આ રીતે હેરાન થઈ શકે છે. કાયદા કાનૂનનો ખોટી રીતે ઉપયોગ થાય તો સાહેબ એક પરિવાર ખૂબ હેરાન થશે. એટલે આ બાબતે આપ યોગ્ય કરો. અને
कौन सा ये पुलिस स्टेशन कौन सा पड़ता है?
B division, B division, Bhadla ગોળ તળાવ.
ગોર તળાવ લાગે, ગોર તળાવ.
સાહેબ, આ આ આ તમે પગલાં નહીં લો ને તો બીજી વાર અમારા ઘરમાં આવીને અમારા બહુ છોકરાઓને બધાને મારી જશે. હું નેન્સીની મમ્મી છું.
અમારા ચાર બાળકો બધા અમે ગેટની અંદર હતા અને એ લોકો જે રીતે સીધા મારવા જ માંડ્યા ને એટલે અમે બધા એટલા હદે ઓલું થઈ ગયું હતું ને એટલે અમને બચાવવા માટે ફાયરિંગ કર્યું છે ને હવામાં જ કરી છે.
શું કરવાનું?
અને અમે બધા એના સાબિતી, મારા દેરાણી છે, મારા સાસુ છે, બાળકો છે, બધા અમે ત્યાં જ ઊભા હતા, કોઈને મારવાની કોશિશ નથી કરી.
તમારી પાસે મોબાઈલમાં વિડીયો છે?
હાજી સાહેબ, બતાવી.
સીસીટીવી ફૂટેજ આવેલા છે.
હા.